જય માતાજી, જય દ્વારિકાધીશ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારે એક અમારા નવા અને નાનકડા વ્લોગમાં. તો ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો ફ્રેન્ડ, આજે તો આપણે ગયા હતા રામદેવ પીર, એટલે કે ભચાઉ, એટલે આપણે ચાલીને ગયા હતા રામદેવ પીર, એટલે આપણને લાગેલો છે થોડો ઘણો થાક. અને અત્યારે આપણે કર્યો છે પાણી ચાલુ રંજકામાં, કેમ કે ફ્રેન્ડ, આપણે 4-5 દિવસથી પણ વધારે થઈ ગયા છે, રંજકો પાયો નથી, એટલા માટે આપણે પાણી ચાલુ કરી દીધો છે. તો જુઓ, આપણે પાણી આવવા મંડી ગયો છે ને આ છે રંજકો, અહીંયા આપણે પાવાનો છે. અને ફ્રેન્ડ, આમાં છે આપણું જીરું, તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણે પાણી ચાલુ કરી દીધો છે ને હવે પાઈ નાખીએ રંજકો. અને આપણે બીજું તો કાંઈ પાવાનું છે નહીં, આપણે ટાઈમ નથી આપણા કને જાજો, એટલા માટે ફ્રેન્ડ. અને આજે તો આપણને થાક પણ લાગી ગયો છે, તમે જોઈ જ શકતા હશો, થાક થોડો ઘણો આપણને ચહેરામાં દેખાય છે રહ્યો, એટલા માટે. તો અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અમારા વિડીયોને. તો આગળ બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો ફાઇનલી આપણે ફ્રેન્ડ રંજકો પાઈને આપણે થઈ ગયા નવરા. તો આપણે બધો રંજકો પાઈ નાખ્યો છે, તો તમે બતાવું તમને. તો જુઓ ફ્રેન્ડ, ભર્યા કે આપણે પાઈ નાખ્યો છે રંજકો. ને આ છે ફ્રેન્ડ આપણું નાનું, જુઓ ફ્રેન્ડ, તો આ છે આપણું નાનું એવું ખેતર. તો આ જુઓ ચોરાફરી, આ છે આપણી ચોરાફરી ફ્રેન્ડ, જે આપણે 4-5 દિવસે ને દિવસે 10 કિલા જેવી નીકળે છે, વેચીએ છીએ આપણે. તો ફ્રેન્ડ, આપણે પાણી પાઈને હવે આપણે જાશું આપણે ચોરામાં આંટો મારવા. તો જઈએ આપણે. ફ્રેન્ડ, જુઓ તમે અમારા ચોરા. તો જુઓ ફ્રેન્ડ, આ છે આપણા ચોરા અને ચોરામાં એકદમ ફૂલ ફાલ લાગી ગયો છે, તમને બતાવી દઉં, જોઈ શકો છો. આપણે છે તો 4-5 જ ઢારિયા ફ્રેન્ડ, પણ એ પણ આપણે બસ થઈ જશે, ફૂલ ફાલ છે એટલા માટે તમે જોઈ શકો છો ફ્રેન્ડ. આપણે એવું છે બધું ફ્રેન્ડ, બકાલું બધું વાવેલું છે. અને આ બાજુ તમને બતાવી દઉં ગુવાર. આ ફ્રેન્ડ છે ગુવાર. ગુવારની અંદર જોઈ શકો છો તમે આ કેનું ઝાડ છે, કોમેન્ટ કરી નાખજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જુઓ ફ્રેન્ડ, આપણા ચોરા આટલામાં હે. હવે ચોરામાં આપણે પ્રવેશ કરીએ અંદર, તો ચાલો. ફાઇનલી આપણે પ્રવેશ કરી લીધો છે ફ્રેન્ડ, તમને પણ ચોરા બતાવી દઉં. ફ્રેન્ડ, તમે જુઓ ચોરા ફરી.
જો ફ્રેન્ડ, દાદા કામ કરે છે રહ્યા. તો ફ્રેન્ડ, આપણે એકદમ ફૂલ ફાલ લાગી ગયો હોય, એકદમ ચોરામાં ફાલ. આમાં ગવાર છે અને આ બાજુ છે ફ્રેન્ડ આપણે જીરું. આમાં તો દેખાતું નથી, ઘણું છેટું થઈ ગયું છે. તો આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી, લાઈક કરી, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાય.